જય શ્રી કૃષ્ણ મિત્રો. પોતાનું ઘર મેળવવા માટે મેં વિડીયો બનાવેલો છે, તો તે ઉપાય 3 વર્ષનો છે. તો ઘણા યજમાનોનું અને મિત્રગણનો વોટ્સએપ પર એવા પણ મેસેજ આવ્યા કે આનાથી જલ્દી અને સરળતાથી બીજો કોઈ ઉપાય છે કે જે કરવાથી અમને તરત લાભ થાય? તો પોતાનું ઘર મેળવવા માટે, પિતૃઓની સંપત્તિમાંથી ઘર મેળવવા માટે, લોન દ્વારા નવું મકાન ખરીદવા માટે અથવા કોઈ પણ પ્રકારે જૂના ઘરમાંથી નવા ઘરમાં જવા માટેનો ઉપાય. તો તમે ભાડાના ઘરમાં રહો છો કે પોતાના ઘરમાં રહો છો, તો તે ઘરમાં કોઈને કોઈ દોષ હશે જે તમારા મૂળ ઘરથી સંકળાયેલો હશે. જેમ કે બાપ દાદાનું મકાન ગામડે હોય છે, તો તે મકાનમાં કુળદેવી, કુળદેવતા, ઈષ્ટદેવતા, પિતૃપૂર્વજ, આજુબાજુના અન્ય દેવી દેવતા, જમીન પર રહેનારી ઉર્જાઓ, શક્તિઓ, દેવી દેવતા, દેવતાઓના ગણ, વાસ્તુદોષ, નકારાત્મક શક્તિઓ, તામસી શક્તિઓ જેવા દોષોથી તે જમીન દૂષિત થયેલી હોય છે અથવા તે જમીનને દોષ લાગે છે. તેવો જ દોષ તમે અત્યારે જે મકાનમાં રહો છો, કોઈ ભાડાના મકાનમાં રહે છે કે કોઈ પોતાના મકાનમાં રહે છે, પણ જૂના મકાનમાં રહે છે અને નવા મકાનમાં જવું છે, તો આ બધા દોષો જે જૂના મકાનમાં પૈતૃક એટલે કે પિતૃઓના મકાનમાં અને જ્યાં કુળદેવી બેસાડેલા હોય, જ્યાં તમે નૈવેદ્ય અર્પણ કરતા હોય કુળદેવીને, તે મકાન અને તે મકાન સાથે સંકળાયેલા દોષો, તે દોષોનું નિવારણ કરવા માટે હાલમાં તમે જે ઘરમાં રહો છો તે ઘરમાં અથવા જ્યાં પિતૃઓ અને કુળદેવીને બેસાડેલા છે તે મકાનમાં મહામૃત્યુંજય મંત્રનો 1.25 લાખ જાપ કરીને હવન કરાવવો અને આ મંત્રજાપ અને હવન મંત્રજાપ અને હવન શિવપંથી, જે બ્રાહ્મણે શિવપંથમાં દીક્ષા લીધી છે અથવા અઘોર અખાડા અથવા તો જૂના અખાડા અથવા તો કોઈ પણ મહાદેવના મોટા મંદિરમાં જે પૂજારી હોય તે શિવપંથી કહેવાય છે. અને તે પંથમાં જે બ્રાહ્મણે દીક્ષા લીધી હોય તે બ્રાહ્મણ તે પંથનો દીક્ષિત બ્રાહ્મણ કહેવાય છે, શિવપંથી દીક્ષિત બ્રાહ્મણ કહેવાય છે. તો તે બ્રાહ્મણ પાસે મહામૃત્યુંજય મંત્રના મંત્રજાપ 1.25 લાખ કરાવવા અને દશાંશ મંત્ર જાપનું હોમ એટલે કે હવન કરાવવું, તો તે જગ્યા સમસ્ત બાધાઓમાંથી મુક્ત થઈ પવિત્ર થઈ જશે અને તમને યોગ્ય મકાન અથવા તો નવા મકાનમાં જવા માટેના તમામ રસ્તાઓ ખુલી જશે. અને બીજો પણ એક ઉપાય છે. જો તમે પૈસા ખર્ચ કરવા ન માંગતા હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, તો એક બીજો ઉપાય કહું છું. ઘરમાં, ભાડાના મકાનમાં કે તમારા પોતાના મકાનમાં, ભલે ત્યાં તમારા કુળદેવી, કુળદેવતા, પિતૃ, પૂર્વજ ત્યાં હાજર હોય, ન હોય, બેસાડેલા હોય કે ન બેસાડેલા હોય, ગામડે હોય કે સિટીમાં હોય, તમે જ્યાં પણ રહો છો તે કોઈ પણ મકાન છે, તે મકાનમાં ઈશાન ખૂણામાં, તે મકાનમાં ઈશાન ખૂણામાં તમારા કુળદેવીનો ફોટો મૂકવો. ત્યાં અખંડ જ્યોત કરવી, અખંડ જ્યોત ચોખ્ખા ઘીની કરવી અને મહામૃત્યુંજય મંત્રનો સંકલ્પ કરવો કે હું પોતે 1.25 લાખ મહામૃત્યુંજય મંત્રના જાપ કરીશ. આ સંકલ્પ કરવો. રુદ્રાક્ષની માળામાં મંત્ર જાપ કરવો. આસન કોઈ પણ લઈ શકાય છે. સોમવાર, પૂનમ, અગિયારસ ને અમાસ, મહિનામાં આ 4 દિવસો, સોમવાર, પૂનમ, અમાસ અને અગિયારસ, આ દિવસોએ ઉપવાસ કરવો અથવા તો જ્યાં સુધી મંત્ર જાપ ચાલે છે ત્યાં સુધી એક જ ટાઈમ ભોજન કરવું. માંસ, મદિરા, મત્સ્ય એટલે કે માછલી, કોઈ પણ વ્યસન અને બ્રહ્મચર્ય. વ્યસન હોય તો આટલા સમય જ્યાં સુધી મંત્ર જાપ ચાલે છે તો કોઈ વ્યસન કરવું નહીં. એક ટાઈમ ભોજન કરવું, જમીન પર સૂવું, માંસ, મદિરા અને મૈથુન આ કરવું નહીં અથવા તેનો ઉપભોગ કે ભોગ કરવો નહીં.
યોગ્ય બ્રાહ્મણ પાસે માર્ગદર્શન લઈ લેવું અને મંત્રજાપ 1.25 લાખ પૂર્ણ થયા પછી યોગ્ય બ્રાહ્મણને બોલાવી દશાંશ મંત્રનું હવન કરવું. આનાથી ઓછા ખર્ચમાં તમને તમારું રિઝલ્ટ મળી જશે અને નવા મકાનમાં જવાના તમામ રસ્તાઓ ખુલી જશે. નવા મકાનને લગતા જો તમારા કોઈ પણ બીજા પ્રશ્ન હોય તો મને કમેન્ટમાં પ્લીઝ જણાવો. ઓકે, મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. જય શ્રી કૃષ્ણ.